હર હર મહાદેવ. અમરનાથ યાત્રા બે હજાર પચીસ પર યાત્રીઓ આવતા હોય તો એમને ખાસ કહેવાનું કે અમરનાથ યાત્રા ઉપર જવા માટે પહેલગામ અને બાલટાલ બે રૂટ છે અને એના માટે તમારે તત્કાલ પંચીકરણની સુવિધા ચાલુ કરવામાં આવેલી છે. સાધુઓ માટે બે જગ્યા નિર્ધારિત કરવામાં આવી છે અને યાત્રીઓ માટે ત્રણ જગ્યા નિર્ધારિત કરવામાં આવી છે. જમ્મુના અંદર પાંચ જગ્યાએ તત્કાલ પંચીકરણ કરવામાં આવશે અને જે યાત્રીઓને આરએફઆઈડી કાર્ડ અને પરમિટ હશે એને એક દિવસ પહેલાં ભગવતી યાત્રી નિવાસમાં એન્ટ્રી કરી દેવા કરવામાં આવશે અને ત્યારબાદ યાત્રા ઉપર જવા દેવામાં આવશે. અને અમરનાથ યાત્રા બે હજાર પચીસની આ લેટેસ્ટ અપડેટ છે કે અમરનાથ યાત્રામાં હેલિકોપ્ટર સુવિધા અને નદી નાળા પાસે હેલિકોપ્ટર સુવિધા, નદી નાળા પાસે સુરક્ષા બંદોબસ્ત ફૂલ ગોઠવી દેવામાં આવેલો છે. સુરક્ષા બંદોબસ્ત એકદમ ચારે તરફથી ફૂલ સિક્યુરિટી વધારવામાં આવેલી છે અમરનાથ યાત્રામાં. અને અમરનાથ યાત્રામાં જે ટુરિસ્ટ છે તો એના માટે ટુરિસ્ટ પ્લેસ પણ હમણાં ખોલવામાં આવી રહ્યા છે, જેની અંદર પહેલગામમાં છે બેતાબ વેલી, બૈસરન વેલી એવી અનેક જગ્યાઓ છે જે ફરવાની છે. ટુરિસ્ટ પ્લેસ પણ ખોલવામાં આવેલા છે. સિક્યુરિટીમાં પાંચસો ને સિત્તેરથી પણ વધારે સિક્યુરિટીની એજન્સીઓ અત્યારે અમરનાથ યાત્રા ઉપર જઈ રહી, સિક્યુરિટી કરી રહી છે. અને કોઈને પણ મેડિ મેડિકલની સુવિધા જોઈતી હોય તો એ પણ મળી રહેશે. અમરનાથ યાત્રામાં ઘોડા, પીઠ્ઠું, પાલખીથી યાત્રા કરવી છે તો એ પણ સુવિધા છે. અમરનાથ યાત્રામાં કંઈ પણ પ્રોબ્લેમ આવે તો મેં આપણે ત્યાં આર્મીવાળા હોય આર્મીવાળા હોય છે તો એમને પણ તમે કહી. હર હર મહાદેવ. અમરનાથ યાત્રા બે હજાર પચીસમાં જે સાધુઓ માટે પંચીકરણ થવાનું છે, એક ગીતા ભવનમાં થવાનું છે અને એક શ્રીરામ મંદિરમાં સાધુ માટે પંચીકરણ થવાનું છે. બે જગ્યાએ થશે અને પબ્લિક માટે ત્રણ જગ્યા નિર્ધારિત કરવામાં આવેલી છે. અને વૈષ્ણવી ધામ, મહાજન સભા અને પંચાયત ભવન, આ ત્રણ જગ્યાએ પબ્લિક માટે થવાનું છે. અને સાધુઓ માટે બે જગ્યા નિર્ધારિત કરવામાં આવેલી છે, એ છે ગીતા ભવન અને શ્રીરામ મંદિર. અને અમરનાથ યાત્રા બે હજાર પચીસની લેટેસ્ટ અપડેટ આવી રહી છે કે અમરનાથ યાત્રા બે હજાર પચીસમાં હેલિકોપ્ટર સેવા સ્થગિત કરવામાં આવેલી છે અને નો ફ્લાય ઝોન જાહેર કરેલ છે. બાલટાલવાળા માર્ગ ઉપર અને પહેલગામવાળા માર્ગ ઉપર નો ફ્લાય ઝોન જાહેર કરેલ છે. તો બધા યાત્રીઓને ખાસ કહેવાનું કે ટોકન સુવિધા પણ રાખેલી છે, જે ટોકન સુવિધાની અંદર તત્કાલ પંચીકરણ માટે જે યાત્રીઓ જશે એને એક દિવસ પહેલાં ટોકન લેવાનું રહે છે અને બીજા દિવસે ટોકન લઈને એ જગ્યાએ જઈને તમારે પરમિટ બનાવવાની રહે છે. અને અમરનાથ યાત્રા બે હજાર પચીસની લેટેસ્ટ અપડેટ આવી રહી છે. નો ફ્લાય ઝોન જાહેર કરવામાં આવેલું છે, જેમાં હેલિકોપ્ટરની સુવિધા સ્થગિત છે અને નો ડ્રોન પણ. હર હર મહાદેવ. અમરનાથ યાત્રા બે હજાર પચીસના લેટેસ્ટ અપડેટ છે કે હેલિકોપ્ટર ચાલુ થવાના છે નહીં અને હેલિકોપ્ટર યાત્રા સ્થગિત કરવામાં આવેલી છે અને અમરનાથ યાત્રામાં નો ફ્લાય ઝોન જાહેર કરેલ છે. અમરનાથ યાત્રાની ઉપર જે પણ યાત્રીઓ જતા હોય તો એમને બધાને કહેવાનું કે અમરનાથ યાત્રા બે હજાર પચીસના લેટેસ્ટ અપડેટ છે કે જેના અંદર અમરનાથ યાત્રામાં હેલિકોપ્ટર ચાલુ થવાના નથી. જે યાત્રીઓને જવું હશે ઘોડા, પીઠ્ઠું, પાલખી અને ચાલીને યાત્રીઓ જઈ શકશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને વધુ લોકોને શેર કરો. હર હર મહાદેવ. અમરનાથ યાત્રા બે હજાર પચીસની લેટેસ્ટ અપડેટ અમે તમને જણાવી, તો વધુ લોકોને શેર કરો. Life changing Indian boy YouTube ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હર હર મહાદેવ. અમરનાથ યાત્રા બે હજાર પચીસમાં પહેલો જથ્થો બે જુલાઈએ છોડવામાં આવશે અને ત્રણ જુલાઈથી યાત્રા ચાલુ થવાની છે. એટલે પહેલો જથ્થો રવાના થશે બે જુલાઈથી ભગવતી યાત્રી નિવાસથી રાત્રે ત્રણ વાગે. અને અમરનાથ યાત્રા બે હજાર પચીસની લેટેસ્ટ અપડેટ એ છે કે અમરનાથ યાત્રાની તૈયારીઓ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવી રહી છે અને યાત્રા ઉપર જતા યાત્રીઓને કહેવાનું કે સુરક્ષા પણ વધારવામાં આવી રહી છે. અમરનાથ યાત્રામાં ફૂલ સિક્યુરિટી વધારવામાં આવેલી છે. અમરનાથ યાત્રા બે હજાર પચીસમાં હેલિકોપ્ટર સુવિધા સ્થગિત કરવામાં આવેલી છે અને ઘોડા પીઠ્ઠુ પાલકીની સુવિધા છે. તો જે યાત્રીઓને ઘોડા પીઠ્ઠુ પાલકીથી પણ યાત્રી કર પરિક્રમલું યાત્રા કરવી હોય, પરિક્રમા કરવી હોય તો આખી ઘોડા પીઠ્ઠુ પાલકીથી પરિક્રમા કરશે, યાત્રા કરશે આખી ઘોડા પીઠ્ઠુ પાલકીથી. અને આપણે સળંગ ચાર વર્ષથી જઈએ છીએ તો આપણે ચાર વર્ષનો અનુભવ છે, તો અમે તમને અમરનાથ યાત્રા ઉપર જે ટેન્ટની પ્રાઇસ છે એ પણ તમને કહીશું. અને અમરનાથ યાત્રા ઉપર જે ટેન્ટ અને જે ઘોડા પીઠ્ઠુ પાલકી અને જે આપણે ટેન્ટ પર રોકાવાનું હોય, એમાં ટેન્ટમાં રોકાવામાં બે ઓપ્શન હોય, બેડ ઉપર રોકાવાનું હોય, નીચે સૂવાનું હોય, તો બે પણ પ્રાઇસ તમને જણાવી રહ્યા છીએ. નુનવાન બેઝ કેમ્પમાં રોકાવા માટે ત્રણસો સિત્તેર રૂપિયા નીચે સૂવા માટે, જેમાં તમને ગાદું ગાદલું આપશે અને ઓઢવાનું આપશે, અને બેડ ઉપર સૂવાના રૂપિયા પાંચસો ને નુનવાન બેઝ કેમ્પમાં તમારે છે ને ત્રણસો સિત્તેર રૂપિયા છે નીચે સૂવાના અને ઉપર સૂવાના બેડ ઉપર પાંચસો ને પાંચસો રૂપિયા છે બેડ ઉપર સૂવાના. અને ચંદનવાડીમાં બેડ ઉપર સૂવાનો પ્રાઇસ ત્રણસો એંસી રૂપિયા ચંદનવાડીમાં, નીચે સૂવાના પાંચસો રૂપિયાને. પહેલગામ બેઝ કેમ્પથી આપણે નુનવાન બેઝ કેમ્પ આવે, પછી આપણે ચંદનવાડીમાં બેઝ કેમ્પ આવે, જે રોકાવવું હોય તો ત્યાં ચંદનવાડી બેઝ કેમ્પ આવે. પછી આવે શેષનાગ બેઝ કેમ્પ. તો શેષનાગ બેઝ કેમ્પમાં રોકાવાનો પ્રાઇસ છસો ને છસો રૂપિયા છે નીચે સૂવા માટે શેષનાગ બેઝ કેમ્પમાં, અને બેડ ઉપર સૂવા માટે સાતસો રૂપિયા છે. અને પછી ચંદનવાડી આપણે પોસ્ટપત્રી પાસે પોસ્ટપત્રી માટે છે, પોસ્ટપત્રીમાં છે ને રોકાવા માટે છે ને સાતસો રૂપિયા છે નીચે સૂવા માટે, અને બેડ ઉપર સૂવા માટે આઠસો ને પચાસ રૂપિયા પ્રાઇસ છે. જે પોસ્ટપત્રી લંગરના અંદર આપણે ભાવ છે, નહીં, પોસ્ટપત્રી બેઝ કેમ્પના અંદર ભાવ છે, જેના અંદર રોકાવા માટેની પ્રાઇસ અમે તમને જણાવી રહ્યા છીએ. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.